નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના સંતરામપુરના લલકપુર ગામના કૂવામાંથી રાત્રિ દરમિયાન મહિલાની લાશ મળી આવી. રાત્રિ દરમિયાન મહિલાની લાશ કૂવામાંથી મળતા અને પતિ ઘરે ન મળતા અનેક તર્ક વિતર્ક. વહેલી સવારે ગામના કૂવામાં પતિની પણ લાશ દેખાઈ. લલકપુર ગામના કૂવામાંથી મોટી ખરસોલી ગામના ભાવનાબેન અને રમેશભાઈની લાશ જોવા મળતા આ ઘટનાની જાણ પોલીસને કરાઈ. મોટી ખરસોલી ગામના ભાવનાબેન બારિયા અને રમેશભાઈ બારિયા એ કેમ મોતને વાલું કર્યું તે પોલીસ તપાસ બાદ જ ખ્યાલ આવશે. santrampur પોલીસ ઘટના સ્થળે પહોંચી બંને લાશને કૂવામાંથી બહાર કાઢી પીએમ અર્થે મોકલવામાં આવી.
ગટ્ટી આ બાજુ લાવવું પડશે તારે.
બાપુ.